જય મુરલીધર, જય માધવ મિત્રો. આપણે મગફળીમાં દવાનું કામ ચાલુ હતું અને દવામાં આપણે 24 24 આપવાનું હતું અને કોરાજન છે ભેરી, એ તમે જોઈ શકો છો કે કોરાજનને 24 24 બે ભેરું આપીએ છીએ. અને આ છે ગિરનાર 4, તમે જોઈ શકો કે આ ગિરનાર 4 છે. તમને 32 નંબર મગફળી બતાવું, એમાં આપણે દવા છાંટી દીધી છે. એમાં દવા રાઉન્ડ મારી દીધો આપણે કાલે, દવાનો રાઉન્ડ એમાં કાલે લાગી ગયો છે. તો આપણે 32 નંબર મગફળી કંઈક આ રીતની છે. જોઈએ આપણે કે આ 32 નંબરનો ઉગાવો છે કઈ રીતે છે. આપણો પંપ હજી અહીં પડ્યો છે, બે પંપ હાલે છે. તો આપણે થોડુંક આમાં માહિતીમાંથી બ્લોગમાંથી વાતું સીતું કરીને પછી પાછા દવા છાંટવા વરે ગયા. તો એ રીતનું છે ને. હવે આપણે કાલે કપાસમાં દવા છાંટવાની છે અને કપાસ વાવેલો છે આપણે એટીએમ. તો આ રીતનો કંઈક કપાસ હતો, કપામાં યુરિયા આપી દીધું છે અને પહેલો ડોઝ આપવાનો છે. તો પહેલો ડોઝ કયો આપવો એ હવે કાલે એકરે જઈને હું નક્કી કરી કે આપણે કઈ દવા, કારણ કે અત્યારે આમાં કંઈ હાલ છે નહીં, ખાલી આપણે નરવાઈની દવા આપવાની છે. તો આપણે એ રીતે નરવાઈની દવા આપી દેવું એવું બધું છે. તો આપણે મગફળીમાં એક ભાઈ કહેતા હતા ગ્રેડ આપવાથી કંઈ થતું નથી, તો ગ્રેડ આપવાથી ભાઈ 100% રિઝલ્ટ મળે છે. ગ્રેડ નાખવું જરૂરી છે, એ રીતનું બધું હતું. અને આ તમે જોઈ શકો આ 32 નંબર મગફળી છે ને આ રીતે બધું આમાં હાલે છે. હાથી બાથી બધું કમ્પ્લીટ હાલી ગયા, કુદરતે હાઈ ક્લાસ વરાપ દીધી છે. હાથી 3 વાર ભરી ગયા છે, ખળબળ ક્યાંય છે નહીં. હવે ખળની દવા એક વાર લાગી હતી અને આ રીતે બધું આયોજન છે. તો આપણે હવે ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ એટલે હવે કાંઈ બહુ માનો બહારાટો ફાટે છે, કારણ કે આવો વિશ્વાસ નહોતો આપને કે આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય ના તે ને એવું બધું. પણ ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ તો થોડુંક સાહસ મળ્યું છે. અને ઘરનો પવન બહુ હતો ને, તો પવનમાં ગાડી પડી ગઈ. આપણે બતાવીએ કઈ રીતે આ નોઝલની સ્પ્રે દ્વારા દવા છાંટવાનું કામ હાલે છે, કારણ કે ત્રણ ત્રણ આર્યું લેવાતી જાય છે. એ રીતે અરવિંદભાઈ છાંટે દવા. પિત્તળની નોઝલનો ઉપયોગ કરેલો છે. એક પંપમાં પિત્તળની છે, એક પંપમાં રસની છે. તમે જોઈ શકો કે આ કઈ રીતે દવાઈઓ હાલે છે.
આ રીતે તઈને આયરુની આયરું નોઝલ હાલતી ગયું તો આનું રિઝલ્ટ આપને વધારેમાં વધારે મળે છે. ચાર આયરું ઉડાડવાથી રિઝલ્ટ ઓછું આવે છે. એટલે આમાં પાણી છે તો હાઈ કે દો. આમાં હાલ દવા થઈ રહી છે એટલે બરોબર પ્રેશર નથી આવતું. પંપ ભરી લે પછી પ્રેશર આવશે. અને આ ગિરનાર 4 મગફળીનું વાવેતર હતું. પવન બહુ હતો, પવનના હિસાબે થોડુંક અહીંયા ઘોડીને ઊંચું હતું તો ગાડી પડી ગઈ, ગાડી હુઈ ગઈ. હાલમાં ગાડીને ઊભી કરવી જો હવે. ઓ પવનના હિસાબે ગાડી પડી ગઈ હતી, ગાડી ઘોડી બેસી ગઈ હતી, ખાડો પડી ગયો. તો આ રીતે મગફળી છે હવે. ને લોક છેલ્લે સુધી જોજો તો કંઈક આમાં થોડુંક ખબર પડે. અને કાંઈ તમારી રિક્વાયરમેન્ટ હોય તો એ રીતે કોમેન્ટ કરજો, જો આમાં કાંઈ ભૂલ ભાલ હોય તો. બાકી હાલો આપણે હવે ચડાઈ ગઈ હતી, હવે જતા હતા વાડી બાજુ. વરસાદી વાતાવરણ થઈ ગયું છે, આબમાં ફૂલ વરસાદ આવી ગયો છે. માંડવી કારી ભમ થવા માંડી હવે, કારણ કે હાલ પર આપણે એમિનો એસિડ આપી દીધો હતો, હ્યુમિક આપી દીધું હતું, એટલે માંડવી કારી પડવા માંડી છે. કારણ કે આ 24 કલાક થઈ ગઈ, 24 કલાક એનું રિઝલ્ટ થોડું થોડું આવવા માંડે. એટલે આ રીતનું કંઈક વાતાવરણ હતું. ચાલો હવે આપણે આજનું કામ પૂરું થઈ ગયું છે. કાલે હવે પાછું આમાં હાથી હાંકવાનું છે. બ્લોગ પૂરો કરીએ અને ચેનલમાં નવા કોઈ મિત્રો જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જય મુરલીધર, જય માધવ મિત્રો.